અરવલ્લી જિલ્લામાં પત્રકારો દ્વારા આવેદનપત્ર અપાયું. મેઘરજમાં પત્રકારને અભદ્ર ભાષામાં વાત કરનાર હોમગાર્ડના વિરોધ જિલ્લા હોમગાર્ડ કમાન્ડન્ટને આવેદનપત્ર આપવામાં આવ્યું. કેટલાક દિવસ અગાઉ મેઘરજ નગરમાં એક હોમગાર્ડનો જવાન પોલીસની સરકારી ગાડી લઈ જતો હોવાનો વિડીયો વાયરલ થયો હતો, જે અંગેના પત્રકારોએ સમાચાર પ્રસિદ્ધ કર્યા હતા, જેને લઈ આ હોમગાર્ડ જવાન ભૂરાયો થયો હતો. હોમગાર્ડ જવાને સમાચાર છાપનાર પત્રકારને ફોન પર અભદ્ર ભાષામાં ગાળો બોલી હતી, તેમજ અન્ય પત્રકારને માર મારવાની ફોન ઉપર ધમકી આપી હતી, જેને લઈ પત્રકારે મેઘરજ પોલીસ સ્ટેશનમાં હોમગાર્ડ વિરુદ્ધ ફરિયાદ આપી. જ્યારે આજે જિલ્લા પોલીસ વડાની કચેરીમાં આવેલ હોમગાર્ડ કમાન્ડન્ટની ઓફિસમાં જઈ પત્રકારોએ જિલ્લા હોમગાર્ડ કમાન્ડન્ટને આવેદનપત્ર આપ્યું. ફોન ઉપર પત્રકારને બીભત્સ ગાળો બોલી માર મારવાની ધમકી આપનાર વિરોધ હોમગાર્ડ સામે કાયદાકીય કાર્યવાહી કરવા પત્રકારોએ માંગ કરી. જે અંગે હોમગાર્ડ કમાન્ડન્ટે હોમગાર્ડ વિરોધ તપાસ કરી કાયદાકીય કાર્યવાહી કરવા પત્રકારોને ખાતરી આપી હતી. Bureau chief Alpesh Patel, DT News Live 24, Aravalli.